ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી માટે હાઈસ્કૂલના પ્રાંગ પટાંગણમાં ઉપસ્થિત ઉપસરપંચ શ્રી નીરુભાઈ વૈષ્ણવ, ગ્રામ પંચાયતના તમામ મારા સાથી મિત્રો, કુમાર શાળા, કન્યા શાળા તથા માધ્યમિક શાળાના પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકગણ, ગામમાંથી પધારેલ ગ્રામજનો, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સૌ જાણો છો કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા આપણા દેશ ઉપર અંગ્રેજોએ બસો વર્ષ સુધી શાસન કરેલું અને આપણને કોઈ પણ પ્રકારની સ્વતંત્રતા ન હતી. આપણા ઉપર જાત જાતના અત્યાચારો ગુજારવામાં ગુજારવામાં આવતા હતા અને આપણા દેશ જે અગાઉ સોનાની ચીડિયા કહેવાતો, એમાંથી ઘણી રીતે શોષણ કરી અને આપણા દેશને ખોખલો કરી દીધેલો. એ અરસામાં આપણા દેશને આઝાદી અપાવવા માટે અઢારસો સત્તરના વિપ્લવ પછી ઓગણીસો સુડતાલીસ સુધી ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા. મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલક, જવાહરલાલ નહેરુ, લાલ બાલ પાલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ જેવા કેટલા નેતાઓએ આંદોલન કરેલા અને આપણા દેશના કેટલાય નામી અનામી દેશબંધુઓએ આ દેશને આઝાદી અપાવવા માટે પોતાના જાનની આહુતિ આપેલી. એ આહુતિને વેલે ન જાય અને યાદ કરવા માટે એના શ્રદ્ધાંજલિ રૂપે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. મિત્રો, આ દેશ આઝાદ તો થયો, પરંતુ આઝાદી સામે પણ ઘણા ભયસ્થાનો છે. એની સામે કઈ રીતે ટકી રહેવું, કઈ રીતે ઊભું ઊભું રહેવું, એ માટે આપણી સૌની ફરજ છે કે આપણા દેશની આઝાદી અખંડ રહે એ માટે પ્રયત્નો કરવામાં આવે. મિત્રો, આપ સૌ જાણો છો કે આજનો વિદ્યાર્થી આવતીકાલનો ભારતનો ઘડવૈયો છે. હું સૌ વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે એક નિષ્ઠા રાખી પૂરી ખંતથી મહેનત કરી આજે આપણામાંથી કેટલાય ડૉક્ટર થશે, કેટલાય એન્જિનિયર થશે, કેટલાય દેશ નેતાઓ થશે. માટે અભ્યાસમાં આગળ મન મન પરોવી પૂરી નિષ્ઠાથી આપણા દેશ ગામનું, આપણા દેશનું નામ રોશન રહે એવા પ્રયત્નો થકી દેશને ઉજ્જવળ કરવા માટે સહભાગી બનો. અને વિશેષમાં સૌએ અહીં ઉપસ્થિત રહી, પરંતુ આ આઝાદીની કિંમત ન હોય એમ જે સંખ્યામાં આ પર્વની ઉજવણી કરવા માટે સંખ્યા હોવી જોઈએ એના કરતાં બહુ જૂજ જૂજ સંખ્યા છે. એટલે હું માનું છું કે આ તહેવારનું આ કોઈને મૂલ્ય નથી. માટે અપીલ કરું છું કે આવનાર તહેવારમાં આ આ સ્કૂલનું આખું ગ્રાઉન્ડ ભરાઈ જવું જોઈએ અને જે શહીદો થયા છે એને શહીદી આપવા માટે ઉપસ્થિત રહો એવી અભિયાન સાથે હું મારી વાણીને વિરામ આપું છું.
આ ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તથા પંચાયતના સભ્યો, આગેવાનો, ત્રણેય સ્કૂલનો સ્ટાફ, વિદ્યાર્થીઓ, ગામમાંથી પધારેલ વાલીઓ, મારા ભાઈઓ તથા બહેનો, આઝાદીની કિંમત કોને હોય કે જે પાંજરાની અંદર પુરાયેલો હોય એને આઝાદીની કિંમત હોય. આપણે જ્યારથી જન્મ્યા છીએ ત્યારથી સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ. ઓગણીસો ને સુડતાલીસની પંદરમી ઓગસ્ટ પહેલાં જન્મેલા હોય અહીંયા કોઈ, એટલે કે જેની ઉંમર પંચ્યાસીથી પંચાણું વચ્ચેની હોય, એને ખબર પડે, એને ખ્યાલ હોય કે ખરેખર આઝાદીની કિંમત શું છે. પંદરમી ઓગસ્ટ અને ઓગણીસો સુડતાલીસ પહેલાં આપણે પરાધીન હતા. ભારતના કેટલાક રાજ્યો રાજાશાહી નીચે હતા અને પોણા ભાગનું ભારત છે એ બ્રિટિશ ઇન્ડિયાની નીચે હતું. એ સમયે આપણને કોઈ પણ જાતના હક કે અધિકાર નહોતા. અત્યારે આપણે સ્વતંત્ર ભારતમાં આપણને ચૂંટાયેલી સરકાર દ્વારા, બંધારણ દ્વારા કેટલાક હક અને અધિકારો આપવામાં આવ્યા છે જે ઓગણીસો સુડતાલીસ પહેલા નહોતા.
બહુ તમને સ્પષ્ટ કહું, અત્યારે તમે કોઈ પણ સરકારની નીતિ રીતિ સામે તમારો પોતાનો પ્રતિભાવ આપી શકો. મારે કહેવું છે ભાઈઓ બહેનો કે આપણી બાજુમાં જ પાડોશી દેશ ચીન છે કે જ્યાં લોકશાહી દ્વારા ચૂંટાયેલી સરકાર નથી, સામ્યવાદી સરકાર છે. ઓગણીસો ને નેવ્યાસીની તમને વાત કરું, ચીનના પાટનગર બેઇજિંગમાં તિનાનમિંગ સ્ક્વેર એક ચોક હતો, જેમ આપણે અહીંયા મોટા શહેરમાં ચોક હોય છે એ રીતનો. ત્યાં ત્યાંની જે જુલમી સામ્યવાદી સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવા માટે બેઇજિંગના એટલે કે ચીનના કેટલાક નાગરિકો છે એ શાંતિપૂર્ણ રીતે ભેગા થયા અને એ જુલમી સરકારે કોઈ પણ જાતની ચેતવણી વગર તોપના મોઢે બધાને બાંધી અને ઉડાડી દીધા. આપણે નસીબદાર છીએ કે આપણે સ્વતંત્ર ભારતમાં જન્મ્યા છીએ, સ્વતંત્ર ભારતમાં શ્વાસ લઈ રહ્યા છીએ. હું ઘણી વખત ક્લાસમાં અમારી કુમાર શાળાના દીકરાઓને કહેતો હોય કે દીકરાઓ, આપણે આભાર માનવો જોઈએ મહાત્મા ગાંધીજીનો કે બેરિસ્ટર હોવા છતાં, વકીલ હોવા છતાં પોતની પર એને પ્રણ લીધું હતું કે જ્યાં સુધી અંગ્રેજોને ભારત ના છોડાવું ત્યાં સુધી હું મારા દેશનો જે મારો પોશાક જે છે એ પહેરું નહીં. હું ઘણીવાર વિદ્યાર્થીઓને કહેતો હોઉં કે આપણે આભાર માનવો જોઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો કે જેણે ભારતનું બંધારણ ઘડવામાં પોતે અધ્યક્ષ તરીકે રહ્યા અને ભારતનું બંધારણ ઘડ્યું કે જે બંધારણની નીચે આજે ઓગણીસો સુડતાલીસથી બે હજાર ને પચીસ સુધી આપણે અખંડ ભારતમાં એના નેજા હેઠળ આપણે બધાય આપણા હક અને અધિકાર ભોગવી રહ્યા છીએ. આપણે આભાર માનવો જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલનો કે જેણે પાંચસો ને બાસઠ રજવાડાઓ એક કરી દીધા અને અખંડ ભારતનું નિર્માણ કર્યું. જો સરદાર ન હોત અને આપણા મમ્મી જો જુનાગઢમાં હોત તો દીકરાઓ આપણે મામાની ઘરે સાયતમ આઠમ કરવા માટે પાસપોર્ટ કઢાવવો પડત જવા માટે, કારણ કે જુનાગઢ છે એ પાકિસ્તાનમાં ભણવા માંગતું હતું. તો મારું કહેવાનું એટલું છે, સરપંચ સાહેબે વાત કરી એમ કે બે રાષ્ટ્રીય પર્વો છે આપણા, એક સ્વતંત્ર સ્વતંત્રતા દિન પંદરમી ઓગસ્ટ અને એક આપણું બંધારણ અમલમાં આવ્યું. મેં હમણાં એમ કીધું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ ઘડવામાં જેનો જે મુખ્ય ભૂમિકા હતી, બંધારણ અમલમાં આવ્યું એ છવ્વીસમી જાન્યુઆરી કે જેને આપણે પ્રજાસત્તાક દિન એટલે કે અંગ્રેજીમાં the Republic day તરીકે ઉજવીએ છીએ. આ બે દિવસ તમામ ગ્રામજનોને કહું છું, તમામ વિદ્યાર્થીઓને કહું છું, તમામ ભાઈઓ બહેનોને કહું છું, તમામ આગેવાનોને કહું છું કે આ કાર્યક્રમ સરકારી કાર્યક્રમ ના બની રહે. દેશભક્તિ અત્યારે ફક્ત આપણી આર્મીના જવાનોમાં જોવા મળી રહી છે, મોટા ભાગે આપણી દેશભક્તિ છે એ ઘટી રહી છે. ત્યારે આ મંચ ઉપરથી અત્યારે હું અપીલ કરું છું આપ સૌને કે આવતી વખતે જ્યાં પણ પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય, હોશે હોશે બધાએ આપણે ગ્રાઉન્ડમાં ભેગા થઈએ અને આપણું જે આઝાદીનો આ પર્વ છે અને પ્રજાસત્તાક દિનનું પર્વ છે એને રગે રગમાં, નસે નસમાં દેશભક્તિ ભરી અને આપણે ઉજવીએ એવી જ તમને સૌને અપીલ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શ્રી પીએમ શ્રી સુલતાનપુર કન્યા શાળામાં ભવ્ય રીતે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં માધ્યમિક શાળા, કુમાર શાળા, કન્યા શાળાના ભાઈઓ અને બહેનોએ સરસ મજાની જુદી જુદી કૃતિઓ રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું. ખૂબ સરસ બાળકોએ સ્પીચ પણ આપી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના સરપંચ, ઉપસરપંચ, સહકારી મંડળીના આગેવાનો શ્રી, ગામના આગેવાનો શ્રી તથા ત્રણેય સ્કૂલના શિક્ષક મિત્રો તથા તમામ બાળકો ભાગ લઈ અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં સરસ મજાની સરસ રીતે આ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં રંગે ચંગે કાર્યક્રમ કરી અને પૂર્ણ કરવામાં આવ્યો છે.
સ્વતંત્ર દિવસ ઉપર આપણે જ્યારે ઉપસ્થિત થયા છીએ તો એક નાની એવી કૃતિ, એ બાત હવાઓ કો બતાએ રખના, રોશની હોગી ચિરાગો કો જલાએ રખના, બહુ બહુ દેકર જિસકી હિસાબત હમને કી, એસે તિરંગે કો સદા દિલમાં બસા કે રખના. તો આજના આ સરસ કાર્યક્રમમાં આપણા ગામના સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા, ઉપસરપંચશ્રી ઉપસ્થિત રહ્યા અને ગામના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા, તો તેમનો આ તકે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ શાળા પરિવાર વતી. ત્યારબાદ તાલુકા શાળા, કુમાર શાળા અને આપણી કન્યા શાળા, ત્રણેય બાળકીઓ જે સરસ મજાના ઉત્સાહભેર આ સરસ મજાની કૃતિઓ રજૂ કરી અને એ કૃતિઓની તૈયારી કરવા પાછળ જે શિક્ષકોએ મહેનત કરી, બાળકોએ ખૂબ સરસ મહેનત કરી અને પરફોર્મન્સ રજૂ કર્યું, તો દરેક બાળકીઓને પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ પધારેલા ગામના વડીલો, ભાઈઓ અને બહેનો અને આદરણીય શિક્ષકો જે કંઈ આમાં કાર્યક્રમમાં સહભાગી થયા તે બદલ સૌનો અમે શાળા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારું વચન પૂર્ણ કરું છું.